કે તમારું ઊંઘવાનું આયું, મારે જાગવાનું આયું. ધંધો મને આલ્યો છે, રોજી રોટી, ગાડીઓ, બંગલા મને આલ્યા છે. 25નો પોચડો જાય, 26નો છગડો લાગે ને. તારી હોટલમાં ભીડ માશે નહીં. અરે અરે, કહેવાય છે કે ઘરાકી માશે નહીં, ટેબલો ખાલી મળશે નહીં. આવી વાતો ના લખું તો. એવું તો કહેતી નહીં કે ગાડો ભરી રૂપિયા આલી દે, કોથળા ભરી આલી દે, પણ કહેવાય છે કે મજૂરી તમે પાછા પડતા નહીં, મહેનતમાં તમે પાછા પડતા નહીં, મજૂરી હું એલાએ અને બરાબર શેઠિયા ના બનાવો તો તો આ મેલડીએ કોડું ઝાલ્યું તું કે નતું ઝાલ્યું એવું ખબર હું મળવા. મારી દીપો આવો. સોઢા મેલડી બોલીજી, ઝોપડી બોલીજી કે ગુરુ કૃપા હોટલનો વટ ના રાખું તો ગુરુ કૃપા હોટલનો ડણકો ના રખાવું તો તો દેહમાં આ ફૂલો ઉડાડો તો કે નતો ઉડાડો, હું માતા ધૂણી તી કે નથી ધૂણી એવું મલકમાં ખબર શું પડે? આજે 1000, 1500, 5000 વસ્તી ભેડી હોય. હલદરવા ચોફેર કે રાજુ ભગત દુનિયામાં જીના દીપો ઝોપડી ના આવી મેલડી ના વરતા હોય. ખેડા જિલ્લામાં મહેમદાવાદ તાલુકામાં ચોફેર્યા ગુરુ કૃપા હોટલનો ડણકો ના રાખું તો દેહમાં હંગાત કર્યો તો કે નતો કર્યો એવું ખબર શું પડે? તમને કહેવાય છે કે પાણી પીવાનો ટેમ મળશે નહીં, એવી વેળા એક દાડો ના લાવું તો મારા પાછળ ખોબન ખોબા વાપર્યું છે. ગાડો એ ગાડો ભલે રડવા ના ઉતરું તો દેહમાં ભગતની મન માતા નહીં કહેવાની. આ દુનિયામાં મારી દીપો ધૂણતી હોય, મારી મેલડી ઝોપડી ધૂણતી હોય, રાજુ રાકા, આ દુનિયામાં કોઈ દાડો મોરું ધૂણી નહીં, મોરું બોલી નહીં, મોઢું કર્યું છે પણ જબરું કર્યું છે. આન દેહમાં આવે એટલે છેવું વાગા દેહમાં વગાડો મર્દો વાળી માતાઈ.
This is Reggae Rock Star Vishal Yogiraj and Jai Goga Rhythm Group, Hamirpura.
દીપો રમવા આવો, દીપો રમવા આવો, ઉંટેડા મેલી આવો. હલદરવા ગોમ, હલદરવા ગોમમાં માં. એ ભૂંગર વાગી, એ ભૂંગર વાગી, એ ભૂંગર વાગી. પ્રભાતના પોરે, પ્રભાતના પોરે. ખતરવટ જોડે ખતરવટ રમતો રમનારી મારી હવા હો ડેકલોની હેવાઈ ઘડી ઓટો મારનયા. આય કોઈને રમો, આય કોઈને રમો, આય કોઈને રમો. મેલડીના મોડવા, મેલડીના મોડવા. વાહ. મારી કારા ભાઈની જોગણી આવો.
આવજે મારા કાળાભાઈ ભુવાજીની બત્રી બોલી છત્રી ભાતના જવાબો પાડનારી જોગણી બે ઘડી વાતે વળતી હોય. બાજી દુનિયામાં બોલી છે તો તો પૂરું કર્યું છે, અન જો જો બેહી છે તો તો ધોમ બનાયો છે. બોલું એટલે ડણકો ના વગાડું તો તો દેહમાં મારી કાળાજીની જોગણીનું વેણ છે, મારી લેબડાની માતા ઉતર યાર. કોઈને રૂપિયા માગ્યા, કોઈને ગાડીઓ માગી માં, પણ અમે તો તારા જોગણીના આશી માગ્યા છે, જે કોઈ દાડો પાછા પડે નહીં. અરજી અમારી હોય, મરજી તારી લેબડાની માતાની હોય. તારા જોગણીના દીવા કદાચ દુનિયાની વાતો પડી હોય, કોઈ કુવાસી વર્તો કરી જાય, એના માટે પગમાં જોડો પહેરવાનો તો મારી કાભાઈની જોગણી ઝોપડીનું વેણ છે બાપોયા. વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ. આઈ આઈ એ તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર. હેડ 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 માં, હેડ હેડ માં. તું નહીં તારે તો બીજું કોણ તારશે? તું નહીં વાળ તો વેળા બીજું કોણ વારશે? આ તો કાભાઈની માતા કહેવાય. મલકમાં ધૂણું ખબર ના પડે તો તો ધૂણી કે નથી ધૂણી. ખાલી ખાલી ખભા કોઈ દાડો હલાયા નહીં, અન ધૂણવા ખાતર કોઈ દાડો ધૂણતી નહીં, મોન વના જતી નહીં. અન જો ધૂણા તો વાતેડાની વાતો મોડ્યાવની રહેતી નહીં પાવડિયા.